તો અંદરનું આ જોઈએ ગાજર એવું
પેલું સાઈડનું કાઢી લીધું, સાઈડનું કાઢી લીધું.
અડધા લઈ લે, આ સાઈડનું લઈ લે.
લાગે.
તો મિત્રો, ચાલુ બ્લોગમાં થયો ચંપુલાલ અને જેઠાલાલ વચ્ચે ઝઘડો, પણ કેમ?
અમારે તો દરરોજ થાય.
જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા બ્લોગમાં. તો મિત્રો, આજના બ્લોગમાં આપણે બનાવવાનો શિયાળાનો ગરમા ગરમ ગાજરનો હલવો. તો રેસીપી લાયા હે બા, તો બા કઈ એમ કરવાનું હ. તો બ્લોગ પહેલેથી લઈને છેલ્લે સુધી જોતા રહેજો, હલવો કેવો બને ને કેવો નહીં. તો આપણે જઈએ લોકેશન ઉપર. તો મિત્રો, આ બાજુ પાણી આવે હ, તો નિકુલ આપણો પાણી ભરી રહ્યો હ, જો. અને પેલી બાજુ બધા કામ કરી રહ્યા છે, આપણે બતાવીએ. તો મિત્રો, જો આ બાજુ ગાજર ને લઈને બહાર બધા બેઠા છે. તો
આજે બનાવવાનો છે ગાજરનો હલવો.
દૂધ ને કાજુ બદામ ને
અમૂલ કા દૂધ.
લાવો ભાઈ જેઠાલાલ, તમે શેણવાનું ચાલુ કરો, હું તમને કટિંગ કરી કરીને આલું.
સોલી ના લો જેઠાલાલ, શેણવા ચાલુ.
હા, સોલ સોલી આલું.
ગાજરના હલવા મારી જરૂર પડે જુઓ.
જી જી, જોવા જ ના લાગે.
જી જુઓ ને ભાઈ.
જીમાં ફ્રાય કરવાના ગાજર.
જીનો ફ્રાય.
તો મિત્રો, ગાજર સોલવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. બીજ કાઢીને ચાલુ હું તમને
એ રીતે ફાડ ના કરી ચાલે તમે. બીજ નહીં કાઢવા, હું કાઢીશ,
ના, બીજ નહીં કાઢવા બાર યાદ.
બીજ કાઢવા પડી.
હું કાઢીશ, હું કાઢીશ,
એ નહીં,
આખું ગાજર છે પેલું કરો.
હું કાઢું અહીંયા.
ડાયરેક્ટ થઈ જા.
હા હા, હું કાઢું.
ખાલી તમે આ સોલીને આલો ડાયરેક્ટ ઓમ
હા હા, સોલી ના લો બા, એમાં રહ્યું ને જેઠાન બા.
હું કાઢું. તો મિત્રો, ગાજર શેણવાનું કામકાજ ચાલુ થઈ ગયું હ. આ રીતની શેણ પડે જુઓ. શેણ તો નહીં આવડતું.
તો મિત્રો, પેલી બાજુ જેઠાલાલ શેરણી ને આ બાજુ ભોલુભાઈ ગાજર શેણવાનું ચાલુ કરી દીધું. હે, શેણ પાણીને બતાવજો, કેમેરામેન ઉભા રહેજો ઘડીક.
જોઈ લડો તો આવો જોઈ લો.
આ જો ખાલી જેવી શેણ પડે, પેલી કાપીને પડે ને આ પડે, એમાં જો ફરક છે.
કમ્પ્લીટ.
મેં જેમ શેણતા હતા એમ જ પેલું કરું.
શેણી હળવી પકડી, હળવી પકડો પેલા.
સગી થાળી લાવજે.
શેણી ઓમ પકડાય, એમ પકડાય, અધરા થાય.
હું પકડે મને ખબર જ નહીં.
પછી શેણી
પેલું કાલ ગાડી જો. ઓહ,
આ ભાગ ઊંચો રાખો.
તો એ ગાજર આપને તો કભી દેખે નહીં હોય.
અલ્યા, કાયણ તો જબર હલવો થાય કે આટલું ના હોય બધું પૂછ. કેટલો થતો હોય ગાજર તો આપણો વયથી જ રૂનીથી.
એ પણ લઈ તમે અમાર તો અહીં જતા છો. હા, તમારે તો
તો યાર તમે કેટલો જેટલો બકરો હોય યાર કાયમ હતો.
તો વિચારો
ના ના, એ જગ્યાએ તમારે તો તમારી જમીનમાં તો ગાજર ના થાય, તમારી જમીનમાં તો ના જ થાય,
તો કેટલો શેણવા બેહતો છી. ના નહીં.
હોય બધા ભારત નહીં જાય, કશું ના થાય.
તમારે તો બટાકા ના થાય ને.
ના મિત્રો, મેં આજે જ ભાડે હો, જ ભાડે, અમે તો ભાડે જ નહીં. ખેતી કરીને તો આ ધોતે પ્યારે હવે
જે તું પાણી વાળવા જતો નહીં એક દાડ એ અમાર ભરોસે અમે અજય બધા વાળવા જતા ને, તો એ પાણી કેટલા દાડા વાળી રહ્યા હતા ખબર?
તાણ. અલ્યા,
અમે રોજ સવાર ઉઠીને જઈએ 4 દાડે
અઠવાડિયું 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 થતું પાણી વાળતા.
પેલા બોરથી પાણી આવતું.
મહેમાન હું અમે જ્યાં એટલે પાણી પાણી.
એ આ ગાજર કરતા બીજું ગાજર આવતું ખબર?
જેઠા તાર તેમ પીળીયો થઈ ગયો ગાજરના.
તમે બીજ અંગાત શેણાવ રહ્યા એટલે
ના, એ ગાજર જ ખરાબ હતું.
ના, એ બીજ નહીં કહેવાય લ્યા.
આ બીજ અંગત છેણાઈ જોવા.
ગાજર નહીં લે, પેલા કેમ કેસરી રંગ વળગ્યો હજુ પેલો.
એવું નહીં, મેલ આવ્યો.
કેસરી રંગ તારે ધોઈ નતું હાર્યું.
મેં નહીં આવ્યો. આ રીતું આ થોડું રહ્યું ને, આ રહ્યું પેલું કાઢવું પડે ભાઈ.
થોડું બનાવ્યું તાણે.
આજે તું આ
હળદરનો કલર આવે મિત્રો. મિત્રો, આપણે હળદરનું શાક બનાવે તો ને એનો કલર આવે.
હળદર નું રહી ગયો તો એ વાત સાચી જ છે હો ભાઈ. હળદર નો શેણમાં કલર રહી ગયો.
કલર હાલ ના આવતો ને યાર.
ના હતી હતી જાણ શેણ લાવી ને પડે તાણ હતી.
પેલી વાર પડો જો ખાલી ને એને કેવા કાતરી જો. અશોક અધર લેજે રહ્યું મીડિયમ આવે.
હા, પણ
જો ખાલી સા રહ્યું જો.
ના જો આ જો લાલ ગુમ એ ગાજર ખરાબ આવી ગયું એમાં, વાંધો નહીં એ તો.
ખરાબ કેટલો ખરાબ હતો તો ખરાબ નહીં હોય કોઈ.
તારો ભાવ ઉપરનું લાલ નહીં, આ જોઈ હારા ગાજરનું તો અંદરનું આ
આ લે, નહીં
પેલું સાઈડનું કાઢ લેજો, સાઈડનું કાઢ લેજો.
જોઈ ગાજર એવું લાગે.
અડધા નું લે, આ લે, આ સાઈડનું લઈ લીધી.
તો મિત્રો ચાલુ બ્લોગમાં થયો ચંપુલાલ અને જેઠાલાલ વચ્ચે ઝઘડો, પણ કેમ?
અમારે તો દરરોજ થાય.
અડધા નું હલે, બીજું કોઈ નહીં.
તો ગાજરનો હલવો બનાવવાનો છે એટલે આપણે કાજુ બદામ કટિંગ કરી રહ્યા છીએ.
હા, આવી જા, આવી જા. એ અમારા લેવા.
ગાઈસ, હોમી ઉત્તરાયણ આવી રહી હે તો શક્તિ ઉત્તરાયણની તૈયારી કરે હે. જુઓ બસ ક્ષેત્રમાં પતંગ લઈને આવ્યો હો, તો પતંગ ચગાવે જાય. ઢીલ દે, ઢીલ દે. વાહ ભાઈ વાહ, ખેંચ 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 ખેંચ.
તો મિત્રો, ગાજર શેણાઈ ગઈ. હવે જે પોણી છે એ આપણે દબાઈને કાઢી દેવું, બરોબર?
તો મિત્રો, હવે ગાજરનો હલવો બનાવવાનું કામકાજ ચાલુ કરી દીધું હ. તો હવે સૌ પ્રથમ તો આપણે સગડો હળગાવશું. હવે એના ઉપર મૂકી દઈશું આપણે કઢાઈ અને અંદર રેડી દઈશું આપણે ઘી.
તો મિત્રો, આ છે ઘી.
ઘી અમારે ઘરની ભેંસો દોવા નહીં દેતી એટલે આ વેચાતું ઘી લાયા હો પાછા. ઘણ ખરા મિત્રો સારી કોમેન્ટો કરે, ઘણ ખરા મિત્રો તો એવી કોમેન્ટો કરે હું કેવું. અમુક તો એમ કહી કે બા હું કઈ ખબર હે કે માણસો વધારે હો તો કે આટલું ચક્કમ બનાવો. પણ અમારે કેવું હો, અમાર માણસો ને સવારથી કાધેલા પીધેલા હોય છે, એટલે વધારે વધે ને તો એ કહેવતમાં કીધેલું હોય કે અન્નનો બગાડ કરવો નહીં. એટલે અમારે ખાવું હોય ને એટલું જ બનાવીએ, વધારે નહીં બનાવતા. એટલે ઘણા ખરા મિત્રોની કોમેન્ટ હતી એટલે આ જવાબ આલ્યો.
સહી બાત હે.
સારી સારી કોમેન્ટો કરો કે યાર, તમે આવી ખરાબ અમુક કોમેન્ટો કરો હો તો સારી કોમેન્ટો કરો. તમારા આગળ જેટલા મિત્રો હોય, તમારા કોઈ હગાવાલા હોય, ઇવન આ વિડીયો શેર કરો.
થઈ ગયું ગરમ.
આ બધું દેશી બનાવવાનું
સારી સારી રેસીપીના નામ લખી લખીને કમેન્ટ કરો, એટલે એવી રેસીપી અમે બનાવવાનો પ્રયત્ન કરીએ.
તાણે યાર, સારી સારી રેસીપી બનાવવાની. હા
તો મિત્રો, ઘી ગરમ થઈ ગયું છે.
હવે અંદર આપણે નાખીશું ગાજર શેણેલા.
હવે
હા, આ બનાવવામાં મિત્રો મહેનત એ ઘણી પડે છે.
તાપ અવળો કરી દો.
એક બાજુ કોમેડી વિડીયો બનાવવાના હોય, એક બાજુ આ બનાવવાનું હોય, એટલે મહેનત તો લાગે જ. દરેકને લાગતું હોય કે આ બધું સરળ છે, સરળ નહીં. એક દિવસ તમે અમારા જોડે આવો, એક દિવસ રહો તો ખબર પડે કે કેવી રીતના થાય છે. કેમ કે આ બધું કહેવું ને બોલવું જ સરળ છે, બાકી કરવું બહુ કાઠું છે. આ તો ખાસી બધી કોમેન્ટો જોઈ હતી ને મિત્રો, એટલે આજ કહેવું પડ્યું.
મૂકો ગાભોલાજી.
જો પેલી બાજુ મારા છે પતંગ ચગાવે છે, વાન શું કરવાનું? આ બધા મોજવાળા માણસો છે. અમે મોજ કરીએ ને અમારે ભેગું તમે મોજ કરો. તો મિત્રો ગાજર કમ્પ્લીટ શેણેલા હતા એ શેકાઈ ગયા, એટલે હવે એની અંદર રેડશું આપણે દૂધ. જો બા કેટલું રેડવાનું? બે બે થેલી
બે બે જ રેડવી પડશે ને, એકથી તો દાડા નહીં વળી.
અડધી કરો,
અડધી ના રેડાય, એ તો બાળી દેવાનું. તો મિત્રો એક થેલી દૂધ રેડ્યું, હવે બીજી થેલી દૂધ રેડવાનું.
અડધી કરો, વળી
વાંધો નહીં, એ તો બળી જાય, કોઈ વાંધો નહીં.
ગેસ હળગાવો હળો.
શેણેલા ગાજર કેટલા કિલો હતા એ તો આપણે કોઈ માપ્યું નહીં, પણ 2 થેલી દૂધ રેડ્યું 1 લીટર.
ઉકળવા તો ફોન માર.
હા, દૂધ રેડ્યા પછી આપણે થોડી વાર ફ્રાય થવા દઈશું આને. તો મિત્રો બધું દૂધ બળી ગયું. હવે અંદર આપણે નાખીશું ખાંડ.
દૂધનો માવો થઈ ગયો હો કમ્પ્લીટ.
નાખો,
બહુ થઈ ગયો. આવો ના હરા દે.
થોડી નાખો.
મોડી બનશે યાર, નાખો.
ના બને મોવાળે યાર. આ ખોટ મોટી છે એટલે હવે કમ્પ્લીટ બળી જવા દેવું પડશે.
પાણી છૂટશે.
હા, કમ્પ્લીટ. હા, બળી જાય ને તાણ.
મિત્રો, હલવો એમનેમ નહીં ખવાતો. જ્યાંથી ચાલુ કર્યું લગભગ કેટલી 15 મિનિટ જેવું થયું ને, અડધો કલાક હલાય હલાય કર્યો તાનથી માવો જ બન્યો.
અડધો કલાક યાર, અડધો કલાકથી ચાલુ જ છે.
હવે ખોટ નાખી.
હજી ભાઈ ખોટનું પાણી બાળવું પડશે.
હા તો મિત્રો ખોટનું પાણી જે છૂટ્યું હતું એ બધું બાળી નાખ્યું અને કમ્પ્લીટ માવો તૈયાર થઈ ગયો, જોઈ લ્યો. હવે અંદર આપણે નાખીશું કાજુ બદામ.
કાજુ બદામ
નાખી દો. બસ હવે લઈ દો બરાબર.
થોડું થોડું ચાલુ રાખો.
હવે બંધ કરી દઈએ. ગાજરનો હલવો તૈયાર.
તો મિત્રો હવે આપણે ગોગ બાપજીને હે ને થાળ ધરાઈ દઈએ. જય ગોગા બાપા, જય બાપા. તો મિત્રો સરસ મજાનો હલવો તૈયાર થઈ ગયો એટલે હું દરેક જણને પીરસી દઉં. એક એક લઈને આગળ જવા દો.
ભાવ.
જેને ચમચી ના જોતી ના લેતા હો ભાઈ.
ભાવ
આ સાઈડ તો આ બધી.
આવશે, બધાને આવશે ભાવ, બધાને આવશે
ભાવ આવશે, ભાવ આવશે.
ભાવ.
કોઈ જ રાખો, કોઈ જ રાખો,
ભાવનો મતલબ
સિસ્ટમ બદલાઈ ગઈ, હલવો જોઈ ભાવ પીરસવાનો બંધ થઈ ગયો.
ઈ જ રાખો.
ના, વન ના હાલતા, આ નહીં ખાતો.
ના રે, માં ચમચી આપવા દે.
વન ના હાલતા બસ. ભાવ પેલા નિકુલ એકલાનું કાઢજો ખાલી હવે. ના.
બે ચમચીઓ.
ટોમેટો મળશે.
નિકુલ નો કાઢો.
મેં રહી ગયા.
ચાલો ચાલો.
કેમ?
ચાલુ કરી
બીજું લે.
તો મિત્રો, ગાજરનો હલવો એકદમ સરસ બન્યો છે અને અંદર કાજુ બદામનો ટેસ્ટ આવે, બોલે મજા આવી ગઈ છે.
ગાજરનો હલવો મિત્રો, લાજવાબ.
ટેસ્ટી,
મિત્રો, ગાજરનો હલવો જોરદાર બન્યો, ટેસ્ટી.
એકદમ સુપર.
તો મિત્રો, ગાજર કા હલવા સારો બન્યો.
મસ્ત ગાજરનો હલવો બને, સુપર.
ચંપુલાલ ગુજરાતી પૂરું બોલી શકતા નહીં ને હિન્દી બોલવા દે.
હિન્દી ગુજરાતી મિક્સ.
એક નંબર મિત્રો, બોમ્બે નો હલવો. હાલ તો ગુજરાતમાં બન્યો.
ના, મુંબઈનો હલવો જ પેલો આવે.
મુંબઈનો નહીં, આ તો ગાજરનો હલવો.
હા, તો મિત્રો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં 3 ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં 3 પેજ છે, રાજા બહુચર, પોંચો પાટણ વ્લોગ, રાજા બહુચર રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.
સુધી જય માતાજી.